હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં જ હઈશો. જો અત્યારે આપણે કાલે જીરામાં પારિયા ને ધોરિયા ને એવું બધું તો કરી લીધું હતું. આજે બાસાલી છાંટવાની છે અને પાણી વારવાનું છે, એ કામકાજ છે ને. અત્યારે જો આપણે અહીં બેરલ ભરાય છે ઝરબમાંથી બાસાલી છાંટવા માટે, કારણ કે પછી અહીં ઘણી ઘણી આવવું નહીં, પલો વધી જાય એટલે. અને ઝરબ તો અત્યારે આપણી આખી ભરેલી છે. અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ન ભૂલતા. તો આપણે હે ને 5 વીઘાનું કાલે જીરું વવાઈ ગયું ને આજે હવે બાસાલીને પાણી વારવાનું છે. આજથી આપણે પાણીનો વારો એ પણ બદલાઈ ગયો, કારણ કે રોજ આવતી 5 વાગે સવારે, રવિવારે ને રવિવારે બદલાય. હવે આવશે 1 વાગે, 1થી રાતે 9 વાગ્યા લગીને આવે. એટલે ઝડપ તો કાલની આપણે આખી ભરીને રાખી દીધી, એટલે અત્યારે ડાયરેક્ટ બાસાલી છટાઈ થઈ જાય એમ પાણી પણ વરાતું જાય. જો ઝડપ આપણી અત્યારે આખી છલો છલ ભરેલી છે. આમાં 4 કલાકનું પાણી ભરાઈ જાય ને 4 કલાકનું બાકી રહીએ, એટલે 4 કલાકની ઉપાધિ ન હોય. રાતે વારવાનું હોય ને તો કંઈ ઉપાધિ નહીં, 4 કલાક વાર લે એટલે 4 કલાકનું પાણી આમાં રહી જાય. અહીંયા આપણે જો તમને બતાવું, આ બેરલ ભરાય. આ બાજુ હજી આપણે જો મગફળી તો હજી બાકી જ છે કાઢવાની, પણ વાવેતર થઈ જાય ને જીરું પી જાય બે પાણ, પછી આપણે કંઈક આગળ વિચારશું. જો જરબ આખે આખે છલેરી ભરી પારી, એટલે એવું બધું ચાલે છે. તમારે શું હાલે કહેજો. અને ખેડૂતનું સવારે ઉઠીને રોજ એ જ કામ હોય ખેતીનું. અને જો આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે. મમ્મી પ્રિયંશીને દાદીમાં સુવરાવતા હતા પ્રિયાંશીબેનને, એટલે પ્રિયાંશી ઉઈ જાય ને અને આપણે પછી પાણી વારવાનું છે અને આ દવા છાંટશે. અને અમારા વ્લોગ પ્લીઝ સપોર્ટ કરજો જરાક. ચાલો હું જો અહીં શ્રીરામ જય રામ સંભળાય છે ને તમને, એ સામે ટાંકે એ છે, અહીં નકલંગ રણું જાય છે, એટલે ત્યાંથી વૃદ્ધાશ્રમ છે બાજુમાં. અહીંયા પાણીના ટાંકા ઉપર રાખેલું છે, એટલે એ તો આપણે સંભળાવવાનું છે. ચલો હું તમને બતાવું. ચાલો ફ્રેન્ડ, જો વાગી ગયા છે આપણે 3:30 અને આ બાજુ આપણે જીરામાં પાણી ચાલુ છે કોરવાણ, અને આ બાજુ આપણે હાલે છે બાસાલી છાંટવાની. પછી બપોરે હે ને નવરત ન આવી એટલે વ્લોગ પછી અત્યારે પાછું આપણે કરી છીએ. અને જીરામાં કોરવાણ ચાલુ છે અને આ બાજુ સેટ ચા બાસાલી છાંટે.
આમ જો જો બાસાલાની રમઝટ હાલે છે. શું ખાવું તમારે? ચા પાણી પીને આવ્યા? આપણે પાણી ચાલ્યું આવે છે. આ બાજુ એટલા પી ગયા. અને અહીંયા બાસાલીનું વાહે જમનભાઈ પટેલ. આપણું ટ્રેક્ટર બેક્ટર ને બધું બેરલ ને બાસાલી છાંટો એમને. તો સર્વનાશ સર્વનાશ છાંટાય એ છાંટતા આવીશો ને, એટલે જીરું સારું ઉગે એમ, ઘટે નહીં ને કંઈ સર્વનાશ. ચાલો, આવો કંઈક નજારો છે અત્યારનો. ફરતી કોર બધા પાણી ને બાસાલીનું જ કામકાજ હાલે છે. આપણી જો ગલી જઈએ. આ જમન બાપા ઊભા. ચાલો, હવે કંઈક પાછું કામ કરવા માંડી પાણી બાણીનું સરખું. ચાલો, પછી વળી પાછા મળીશું થોડીક વાર પછી, અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જમનભાઈ ને અહીંયા રાયડો આવ્યો, આપણે જીરું રાયડોય છે આપણે. એની ટેકનિક હાઈટ આર્મી આર્મી. હા, લીધો ફુવારો હાથમાં. ચાલો, ઈ મોર થઈ છે કે આપણે બાસાલીને પૂગવા દેતા નથી છાંટવામાં, ઘાયે ઘા પાણી હાલે. કર્યું ચાલુ હો, ભૂર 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 ભૂર.
ચાલો મળીએ પછી. કામકાજ કરવા માંડી, નકર પછી પાણી વરી પારીએ છલી જશે. ચાલો હવે હે ને નાકું તો એટલાકમાં હે ને હમણાં આપણે ભરાઈ જશે. ફટોફટ વારતા આવી, નકર પાછળ ભરાવો લઈશી. ચાલો આ બાજુ હે ઝાકર આવી જોઈ. એટલે આ બધું તો આપણે પીવાઈ ગયું છે. હવે આ બાકી બે ને બે ચાર ને એક પાંચ પારીએ બાકી. ને પાણી આપણું આવી ગયું. ઉપરથી માં ઝરપનો વાલ ચાલુ કરીને ધોરિયો એ શેઠ આમ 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 એ વાં ઓલો બે લીમડા હે ને એ હે શેઠ. એટલે જો પાણી આપણું આવી ગયું. પાંચ પારી હવે આમાં બાકી છે ને પછી બે વાઢી આપણે બે નાખ્યા, બે વાઢડી કરી એટલે હે ને મજા આવે પાવાની. હવે ઓલી સાઈડ હે, આ તો બધું આપણું પૂરું થઈ ગયું. તો આપણે હવે લાઇટ તો છે નહીં, ઝડપ બંધ કરી દીધી. એટલે હવે બપોર પછી પાછી 1 વાગે લાઇટ આવી જશે એટલે પાછી ચાલુ કરશું. અને હવે જાય છે આપણે ઉપર ચા પાણી પીવા, કારણ કે બધા વયા ગયા છે, આપણે રહ્યા હતા પાણી વારતા હતા એટલે. ચાલો હવે મળીશું આપણે પાછા એક નવા વ્લોગની સાથે, અને વ્લોગ કન્ટિન્યુ બન્યા રહેજો અને જોજો અને સપોર્ટ આપજો. ચાલો જો આપણે આ બધું પી ગયું, ઉપલી વાટડી તો કમ્પ્લીટ થઈ ગઈ, નીચેની બાકી છે. ચલો મળીશું પાછા નવા વ્લોગની સાથે.